Bharuch, Narmada અને વડોદરા જિલ્લામાં રેતી માફિયાઓ બેફામ થતા નિર્દોષ લોકો એક પછી એક જીવ ગુમાવી રહ્યા છે તેવા આક્ષેપો બાદ ગઈકાલે પચીસ નવેમ્બરની સાંજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પાણેથા રોડ વચ્ચે એક દુર્ઘટના સર્જાઈ, જેમાં એક રેતી ભરેલા બેકાબુ ડમ્પર ચાલકે ઉમલ્લા પોલીસ મથકમાં ફરજ બજાવતા ટીઆરબી જવાનને ટક્કર મારી મોત નિપજાવી દેવાની વિગતો સામે આવતા સમગ્ર પંથકમાં ફરી એકવાર રેતી માફિયાઓ અને ડમ્પર ચાલકો સામે રોષ ફેલાયો. અકસ્માત એટલો ભયંકર હતો કે ટીઆરબી ચાલકના માથા ઉપર ટાયર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજી ગયું હતું.
અકસ્માત છે.
લોકટોળા ભેગા થઈ ગયા હતા. અકસ્માતના થોડા કલાકો પહેલાં જ ભરૂચના sansad mansukh vasava દ્વારા ફેસબુક પોસ્ટ દ્વારા જાણકારી આપી હતી કે તેઓ દ્વારા નાના વાસણા ગામના લોકોની રજૂઆતને પગલે ભરૂચ કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગને કાર્યવાહી માટે સૂચન કરતા વહેલી સવારે રેડ પાડવામાં આવી, પરંતુ નાના વાસણા ગામે ચાલતી ગેરકાયદેસર રેલી રેતી ઉલેચવાની જગ્યાએ રેડ કરાઈ ત્યારે આરોપીઓને પકડવાના બદલે તેમને ભગાડી મૂકવામાં આવ્યા હોવાના આરોપ મનસુખ વસાવા દ્વારા મૂકવામાં આવ્યા છે. ભરૂચના sansad mansukh vasava દ્વારા મૂકવામાં આવેલી ફેસબુક પોસ્ટમાં ભરૂચ, વડોદરા અને નર્મદા જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ, કલેક્ટર, પ્રાંત, ખાણ ખનીજ વિભાગ અને પોલીસ ઉપર આ રેતી માફિયાઓ સાથે સામેલગીરીના આક્ષેપો મૂક્યા છે. ત્યારે અગાઉ દેવ દિવાળી તહેવાર ટાંકણે શુકલ તીર્થ ખાતે ભરાયેલા મેળામાં ફરવા ગયેલા ચાર લોકો નર્મદા નદી કાંઠે નહાવા જતા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, તેમનું મોત થયું હતું. ત્યારબાદ પણ ભરૂચના સાંસદે આ મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે ફરી એકવાર ગઈકાલે કથિત રીતે રેતી ભરેલા એક ડમ્પરે ઉમલ્લા પોલીસ મથકમાં ફરજ બજાવતા ટીઆરબી જવાનને ટક્કર મારી તેનું મોત નિપજાવી દેવાની ઘટના બાદ ફરી એકવાર રેતી માફિયાઓ સામે લોકોમાં રોષ ઊભો થયો છે અને સાંસદે ફરી એક વખત આ મુદ્દો ઉઠાવ્યો છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવને ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો.